આજે સમગ્ર ગુજરાતની અંદર વરસાદી માહોલ છવાઈ ગયો છે, ત્યારે વરસાદી માહોલની વચ્ચે અમદાવાદમાં મેઘરાજ બન્યા ઘોડાપુર. ત્યારે અમદાવાદના વટવા વિસ્તારની અંદર આપણે જોઈએ કે ભરપૂર માત્રામાં જે તળાવ ખાલી હતું તે ગત રાત્રે મોડી રાત સુધી વરસાદ વરસવાના કારણે તળાવ આજે ભરાઈ ચૂક્યું છે. આ તળાવની અંદર પાણી ભરાવાને કારણે રોડ ઉપર પણ પાણી આવી ગયું છે, ત્યારે રોડ ઉપર વાહનો ડૂબી જાય તેવી સ્થિતિ અનુભવાઈ રહી છે. ત્યારે આ પાણી, આ તળાવને ખાલી કરવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ દ્વારા ડીવોટરિંગ વાન દ્વારા આ તળાવનું સમગ્ર પાણી નદી નાળાની અંદર ખાલી કરવાના પ્રયાસો હાથ ધરી રહ્યા છે. ત્યારે એક તરફ રોડ તૂટવાને કારણે પણ વાહનોને ભારે હાલાકારીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે તૂટેલા રોડ વરસાદને કારણે ન દેખાતા પાણી ભર ત્યારે તૂટેલા રોડ ભરાઈ ગયેલા પાણીને કારણે ન દેખાવાને કારણે પણ કેટલાક વાહનોને ભારે હાલાકારીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ સમગ્ર ઘટનાની વચ્ચે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વટવાની અંદર બન્યું દેવદૂત. સમગ્ર ગુજરાતની અંદર અમદાવાદમાં પણ મેઘરાજા રાતથી મેઘરાજ ભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આપણી વચ્ચે જોડાયા છે અમદાવાદ વટવા વોર્ડના મ્યુનિસિપલ કોર્પોરેટર સુશીલભાઈ રાજપૂત. સુશીલભાઈ, જે રાત દરમિયાનથી જે વરસાદ વરસી રહ્યો છે તે બાબતે આપ શું કહેશો?
હવામાન વિભાગે પહેલાંથી જ જાણ કરેલી કે 2 દિવસ અતિ ભારે વરસાદની આગાહી છે અને પ્રજાની સુખાકારી માટે આપણે આજે જ્યારે વરસાદ ચાલુ થયો ત્યારથી જ એક કાઉન્સિલર તરીકે આપણે જવાબદારી સમજીને રાત્રે 3:30 વાગે બધા અધિકારીઓનું સંકલન કરીને કંટ્રોલ રૂમમાં વાત કરી. અમારા વિસ્તારના જેટલા બી એસટીપી છે, પમ્પિંગ સ્ટેશન છે, બધું ચાલુ કરાવી દીધેલું. પણ 4થી 5:30ની વચ્ચે અતિ ભારે પવન સાથે વરસાદ વરસ્યો ત્યારે અમારા વિસ્તારની અંદર થોડી ઘણી તકલીફ પડી, પણ તાત્કાલિક અધિકારીઓને ફોન કરીને એમને બોલાવીને વિસ્તારની જે ગેટપીટો હતી એ ખોલાવડાવી દેવાથી વિસ્તારનું જેટલું બી પાણી હતું એ પાણીનો તરત નિકાલ થઈ ગયો. અત્યારે આપ જોઈ રહ્યા છો કે રોડ પર ક્યાંય પાણી નથી, પણ વટવાની અંદર બે તળાવ આવેલા છે, એ ઓવરફ્લો થયા છે, એના લીધે થોડી તકલીફ છે. પણ હમણાં કલાકની અંદર જ આપણે હેવી પાણી નિકાલ માટે વરુણ પંપ જે મુકાયા છે, તાત્કાલિક એ બી ચાલુ થઈ ગયેલા છે ને ટૂંક જ સમયમાં એ તળાવ બી જે ઓવરફ્લો છે એમનું બી પાણી સમસ્યાનો નિકાલ થશે.
જે હવામાન વિભાગની આધારિત આપણા વટવા વિસ્તારની અંદર કેટલા ઇંચ વરસાદ નોંધાયો?
હમણાં મારા જાણ મુજબ મેં અધિકારી જાણ્યું જ્યારે સવારથી હું ફરતો હતો ને અત્યારે મને ખ્યાલ છે 1થી 1.5 ઇંચ સુધીનો વરસાદ નોંધાયેલો છે અને હજી વરસાદ પડવાની સંભાવના છે. અને અમે બધા અત્યારે ચારે ચાર કાઉન્સિલર ભેગા થઈને એકબીજાને સંકલન કરીને રોડ ઉપર કરી રહ્યા છે કે અમારી પ્રજાને કોઈ તકલીફ ના પડે.
જે રીતે આપણે જોઈ રહ્યા છે કે વટવા મ્યુનિસિપલ કોર્પોરેટર દ્વારા આ પાણીનો નિકાલની સમસ્યા પણ કરવામાં આવી રહી છે. કેમેરામેન સાથે સ્મિત પટેલ, ન્યૂઝ ઇન ગુજરાતી, અમદાવાદ.